નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024ના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ જે પ્રમાણે હવે આઈપીએલ અંતિમ ચરણમાં જોવા મળી રહી છે. આઈપીએલની આજે મહત્વની મેચ હૈદરાબાદ અને રાજસ્થાન વચ્ચે રમાશે. વેલ, આ મેચ વિશે તો આપણે આપણા સાંજના 35 કલાકનો જે કાર્યક્રમ છે તેના ચર્ચા કરીશું. આજે અત્યારે આ કાર્યક્રમમાં ખાસ ચર્ચા કરવી છે જે ટોચની જે ટીમો છે, તે જે છ ટીમો છે, તે છ ટીમો કયા કારણોસર પ્લેઓફમાં ના આવી શકી, કયા એવા લૂપહોલ્સ રહ્યા અને સાથે કયા એવા કારણો જવાબદાર રહ્યા. અને સાથે જ વાત કરીશું તો અત્યાર સુધીનો જે સફર છે તેના વિશે પણ મેચમાં ચર્ચા કરીશું. અને જે છ ટીમોની આપણે ચર્ચા કરવાના છે આજના કાર્યક્રમમાં, અતિ મહત્વપૂર્ણ છે કે આ જે ટીમો છે તે પ્લેઓફમાં કેમ ના આવી શકી, આ વિષય ઉપર વિગતવાર માહિતી આપવા માટે અને ચર્ચામાં જોડાઈ ગયા છે આપણી સાથે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર.
આજે હૈદરાબાદ અને રાજસ્થાન વચ્ચે બીજી સેમીફાઇનલ જેવી જ મેચ ચેન્નઈમાં 7:30 કલાકે રમાશે. હૈદરાબાદના વિસ્ફોટક બેટર્સને રાજસ્થાનનું ટોપ ક્લાસ બોલિંગ યુનિટ ખામોશ રાખવાની કોશિશ કરશે, જેની ચર્ચા આજે 5:30 કલાકના કાર્યક્રમમાં કરીશું. અત્યારે જે છ ટીમો પ્લેઓફમાં પ્રવેશી શકી નથી તેના કારણો પર પણ નજર નાખી દઈએ. પાંચ વારની ચેમ્પિયન ટીમ ચેન્નઈ, પાંચ વારની ચેમ્પિયન ટીમ મુંબઈ, 2022ની ચેમ્પિયન અને 2023ની રનર્સઅપ ટીમ ગુજરાત, કેએલ રાહુલની લખનૌ અને ઋષભ પંતની દિલ્હી અને શિખર ધવનની પંજાબની ટીમો ટોપ ફોરમાં આવી શકી નથી. કારણો પર નજર નાખીએ તો મુંબઈ અને ગુજરાતની ટીમોના નબળા પ્રદર્શનનું કારણ હાર્દિક પંડ્યા ગણી શકાય. તેના ગુજરાતથી મુંબઈ જવાના નિર્ણયથી આ બંને ટીમોએ પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી દીધો અને તેની બુરી દશા થઈ. ચેન્નઈ સુપર કિંગ્સને તેનો પોતાનો જ મસીહા મહેન્દ્રસિંહ ધોની બચાવી ન શક્યો અને પ્રથમ બોલે સિક્સર મારી બીજા બોલે આઉટ થઈ ગયો. દિલ્હીની ટીમ રિષભ પંતના આવવાથી નવપલ્લવિત તો થઈ, પણ ટોપ ઓર્ડરની સતત નિષ્ફળતાએ તેમને ટોપ ફોરની બહાર રાખ્યા. પંજાબના ટોપ ઓર્ડર બેટર્સ પણ નિષ્ફળ નીવડ્યા. છેલ્લે શશાંક સિંઘના ઉદયે થોડી નવીનતા બક્ષી, પણ ટોપ ફોરમાં ન આવી શક્યા. જ્યારે 3 વર્ષ જૂની કેએલ રાહુલની ટીમ પણ રાહુલની નિષ્ફળતાની બલી ચડી ગઈ. નબળી કેપ્ટનશીપ અને નેગેટિવ બોડી લેંગ્વેજથી આ ટીમ જાહેરમાં જ કૂટાઈ ગઈ તેમ કહેવાય. શું બન્યું અને શું બનશે 2025માં તે જોવું જરૂરી છે.
તો બિલકુલ આજે ખાસ ચર્ચા કરવી છે. અશોકજી, આપણે વાત કરીશું કે આજે લીગ મેચો પછીની જે ટોચની જે ચાર ટીમોમાં સામેલ ના થઈ શકે જે ટીમો છે તેના કયા કારણો જવાબદાર છે, અને સાથે વાત કરીએ તો ખાસ કરીને છ જે ટીમો છે એ ટોપ ચારમાં કેમ ના જઈ શકે, આપના મતે શું કહેશો આપ?
વેલ, દરેકના અલગ અલગ કારણો છે. આ એક બહુ સારી ચર્ચા એટલા માટે છે કે આ બધી ટીમો પોટેન્શિયલ વાળી તો હતી, એમાંથી બે ત્રણ ટીમો તો બહુ જબરજસ્ત પોટેન્શિયલ વાળી ટીમો હતી, જેને મુંબઈ ઇન્ડિયન્સ કહી શકાય, ચેન્નઈ સુપર કિંગ્સ કહી શકાય, even Lucknow to that extent કહી શકાય, ગુજરાત ટાઇટન્સ જેમાં એનો સમાવેશ થાય છે. આ બધી ટીમો એક યા બીજા કારણોસર બીજી ટીમો કરતા નબળી સાબિત થઈ અથવા તો જે ટેમ્પરામેન્ટ, જે જનૂન આઈપીએલ રમવાનું જોઈતું હતું એ ક્યાંક આ ટીમોમાં ઓછું જોવા મળ્યું. બીજું કે જે બાકીની ટીમો હતી, હૈદરાબાદે જે રીતે રમવાની શરૂઆત કરી, જે રીતે પાવર પ્લેમાં 100 રન કરવાના અને 125 રન સુધી લઈ જવાના, આ બધા ટાર્ગેટ સેટ કર્યા, એ ક્યાંક બીજી ટીમો એ પર્ટિક્યુલર ટાર્ગેટને સેટ ના કરી શકે અથવા તો એટલું ઝડપથી રમવામાં સફળ ના થઈ શકે. તમે જો મોટાભાગની ટોચની જે ટીમો, આપણે જે છ ટીમોની વાત કરી રહ્યા છીએ, એમાં ટોટલ તમે જોવા જાઓ તો ઉપરના બેટ્સમેન એટલે કે ટોપ ઓર્ડર બેટ્સમેનની નિષ્ફળતા ક્યાંક ને ક્યાંક દેખાય છે. એ તમે ચેન્નઈમાં જુઓ કે દિલ્હીમાં જુઓ, લખનૌમાં જુઓ, ગુજરાતમાં જુઓ, પંજાબ કિંગ્સમાં જુઓ, મુંબઈ ઇન્ડિયન્સમાં જુઓ, આ દરેક જગ્યાએ આપણને ટોપ ઓર્ડરની નિષ્ફળતા ધ્યાનમાં આવી છે. અચ્છા, બીજી વસ્તુ એ કે અલગ અલગ ટીમોના અલગ અલગ પેરામીટર્સ. આપણે એક પછી એક ટીમ ધારો કે લેવી હોય તો હું માનું છું કે ઓવરઓલ જોવા જઈએ તો પહેલી વસ્તુ આવી છે કેપ્ટનશીપ. કેપ્ટનશીપ એક મહત્વની બાબત છે કે જે ક્યાંક ને ક્યાંક નો દરેકે દરેક ટીમ માટે બહુ અગત્યની સાબિત થઈ. મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન, પંજાબ કિંગ્સના કેપ્ટન, ગુજરાત ટાઇટન્સના કેપ્ટન, લખનૌના કેપ્ટન, દિલ્હીના કેપ્ટન અને ચેન્નઈના કેપ્ટન, આ પાંચે પાંચ કેપ્ટન્સ તો જો તમે જુઓ તો એમની એક યા બીજી નબળાઈ છતી થઈ અને એના કારણે ટીમને સારી શરૂઆત ના અપાઈ શક્યા અને સાથે સાથે ટીમને જીતાડી ના શક્યા. ટીમને મોટિવેટ કરવામાં they were not successful in getting the team along. એ પણ એક બહુ મોટું કારણ બન્યું, કારણ કે હાર્દિક પંડ્યાની વાત કરો કે તમે શુભમન ગિલની વાત કરો તો they were not at all effective on the team. એ રીતે તમે ઇવન ચેન્નઈ સુપર કિંગ્સ જો, જે રીતે ઋતુરાજ ગાયકવાડે જે રીતે પ્રદર્શન કર્યું, આપણે એમ ના કહી શકીએ કે બહુ જબરજસ્ત પરફોર્મન્સ કર્યું. એટલે દરેક ટીમમાં અલગ અલગ કારણો આમાં આપણને જોવા મળ્યા.
જી બિલકુલ. અને સૌપ્રથમ હવે અશોકજી, વાત કરી મુંબઈ અને ગુજરાતની, કે જેમાં સૌથી મહત્વપૂર્ણ વાત બની કેપ્ટનશીપની. હવે કેપ્ટનશીપમાં જે ફેરફાર થયો તે નિષ્ફળતાનું કારણ હોઈ શકે. અને ખાસ વાત કરીએ તો 5 વારની મુંબઈ, જે મુંબઈ જે છે તે 5 વાર ચેમ્પિયન બનેલી છે, તેમ છતાં પણ તે નિષ્ફળ નીવડી. આપના મતે શું કારણ હોઈ શકે?
સી, પહેલી વસ્તુ એ છે કે નિષ્ફળતા અને સફળતાના જે માપદંડો છે એ માપદંડો તો રમત જ રહેવા, પહેલી વાત. આ જ પ્રમાણે મુંબઈની ટીમ છેલ્લા ક્રમે રોહિત શર્માની કેપ્ટનશીપમાં પણ રહી ચૂકી છે, એટલે એવું નથી કે પાંચ વખતની ચેમ્પિયન ટીમ છે એટલે દર વખતે જીતે જ. That's number one. Second, સૌથી મહત્વનું જે કારણ બન્યું એ હાર્દિક પંડ્યાને કેપ્ટનશીપ આપવામાં આવી એ બન્યું. એ તો બધા જાણે જ છે અને એવરીબડી નોઝ it. પણ ક્યાંક એનાથી શું થયું?
એનાથી બે ટીમોને નુકસાન પહોંચ્યું. પહેલી ટીમને નુકસાન પહોંચ્યું મુંબઈ ઇન્ડિયન્સને. મુંબઈ ઇન્ડિયન્સને હાર્દિક પંડ્યાને એવી ટીમ આપવામાં આવી કે જે ધરખમ ખેલાડીઓથી ભરેલી છે, જેના ખેલાડીઓ વિશ્વ વિખ્યાત છે, ભારતીય ટીમમાં કેપ્ટન તરીકેની એ ધરાવે છે. ઓવરઓલ તમે જુઓ તો રમતના માસ્ટર વર્ષોથી રમે છે એ છે, સૂર્યકુમાર યાદવ છે, જસપ્રીત બુમરાહ છે. આવા દિગ્ગજ ખેલાડીઓના માથે તમે એવા કેપ્ટનને બેસાડ્યો કે જે કેપ્ટન એમનો જ એક ભાગ હતો, અને ત્યાર પછી એમને રિસ્પેક્ટ આપીને એડજસ્ટ થવાને બદલે એમની સાથે કોન્ટ્રાસ્ટમાં ઉતર્યો, કોન્ટ્રાવર્સીમાં ઉતર્યો. કોઈને બાઉન્ડ્રી ઉપર મોકલ્યા, કોકને આમ કીધું, કોકને આમ કીધું, અને એની અસર આખી ટીમ પર થઈ અને the whole team did not work. તો આ એક સૌથી મહત્વનું કારણ. ભલે એવું નથી કે કોઈ જુનિયર ખેલાડી અથવા તો કોઈ નવો ખેલાડી કેપ્ટન ના બની શકે. એ જ વસ્તુ કેપ્ટનશીપ જે સ્વિચ ઓવર કરી એ તમે મહેન્દ્રસિંહ ધોનીની ટીમમાં જુઓ કે એને ગાયકવાડને કેપ્ટનશીપ આપતી હતી, કોઈ પ્રોબ્લેમ વગર ગાયકવાડ આખી ટુર્નામેન્ટ રમ્યો. સો અહીં આગળ એમ્બિશિયસ ખેલાડી હાર્દિક પંડ્યા, ઓવર એમ્બિશિયસ. એને એમ હતું કે હું મુંબઈના ધુરંધરો બધાને મારી કંટ્રોલમાં લાવી દઉં, મારી એમને જે કહેવાય ને કે એક એમની ઉપર મારું પ્રભુત્વ લાવી દઉં. But that does not happen. You need to respect your seniors, you need to respect those who spend years together on this ground. તો એ તમે રિસ્પેક્ટ આપવામાં ક્યાંક ગયા અને એની અંદર તમે ફેલ ગયા, પહેલી વાત આ. અચ્છા, નાઉ કમિંગ બેક ટુ આ એક શિફ્ટિંગ થયું, એમાં બીજી ટીમ તૂટી ગઈ, that is Gujarat Titans. Gujarat ટાઇટન્સની નિષ્ફળતાનું કારણ મોટા મોટા એ જ કહી શકાય કે ભાઈ, હાર્દિક પંડ્યા એક યુવા ટીમ તૈયાર કરી, યુવા ટીમની કેપ્ટનશીપ સારી કરી અને ટીમમાં રનર્સઅપ બનાવી ગયા વર્ષે, એની આગળના વર્ષે ચેમ્પિયન બનાવી. So he was needed in Gujarat Titans to make it happen again. પણ એ જ વખતે છોડીને જતો રહ્યો. તો બાવાના બે બગડ્યા એના જેવું થયું, ના મુંબઈ જીતી શકી, ના ગુજરાત ટાઇટન્સ જીતી શકી. બીજું, તમે કેપ્ટનશીપ આપી શુભમન ગિલને, કોઈ કેપ્ટનશીપ ક્વોલિટી આ ખેલાડીમાં જોવા મળી ગઈ, પહેલી વાત. બીજી વસ્તુ સૌથી મહત્વની એ બની કે he did not contribute as a opening batsman. અને જે કહેવાય કે કેપ્ટનશીપનો ભાર એના ઉપર એટલો જબરજસ્ત આવ્યો, કારણ કે એની પાસે કમ્પેરિઝન નથી. એની પાસે કમ્પેરિઝન તો યાર, હાર્દિક પંડ્યા તો જીતાડ્યું હતું, શુભમન ગિલ કેમ આમ? તો એ જે કમ્પેરિઝન થી એ કમ્પેરિઝનમાં ક્યાંક સાયકોલોજીકલી એ ઇફેક્ટ કરી ગઈ શુભમન ગિલ ઉપર. તો ન તો એ કેપ્ટન તરીકે સફળ થઈ શક્યો કે ના બેટર તરીકે. જે જે ટીમોના ઓપનિંગ બેટ્સમેન સારું રમ્યા નથી એ એ ટીમોની દશા ખરાબ થઈ છે. એટલે આ બહુ જ અગત્યની વાત છે કે તમારી પાસે કેપ્ટન ઓપનિંગ બેટ્સમેન જ્યારે હોય ત્યારે બહુ જરૂરી છે કે એની ઉપર કેપ્ટનશીપનો ભાર ના આવે.
બીજું, જે મેં હમણાં વાત કરી કે પાવર પ્લેની અંદર ફાસ્ટ રમવાની જે એક સિસ્ટમ લાવી દીધી હૈદરાબાદે, એ બધા ઉપર અસર કરી ગઈ. બધાએ ટ્રાય કર્યો, બધા ફેલ ગયા. તો એક આ કારણ પણ હોય. બીજું, મોહમ્મદ શમી જેવો એક જબરજસ્ત ખેલાડી, મેચ વિનર ખેલાડી ના રહ્યો એમની સાથે અને આ વખતે ઇન્જર્ડ થયો, આખી ટુર્નામેન્ટમાં ના રહ્યો. That was another reason. બીજું કે જે ખેલાડીઓ હતા, like Rashid Khan, he was a trump card. આ ટ્રમ્પ કાર્ડને આઈપીએલમાં લોકો એટલું બધું રમી ચુક્યા છે કે હવે એને છક્કા ચોક્કા મારવા એ કોઈ પણ ખેલાડીના માટે આસાન બની ગયું. તો જે તમારો ઇમ્પેક્ટ પ્લેયર હતો, જે તમારો મહત્વનો પ્લેયર હતો કે જેની બોલિંગથી તમે પ્રતિસ્પર્ધી ટીમને ડરાવતા હતા, એ ડર જતો રહ્યો. તો બોલિંગ ડિપાર્ટમેન્ટમાં રાશિદ ખાનનું જે ઇમ્પેક્ટ હતો, રાશિદ ખાનની જે અસર હતી, એ જતી રહી. તમારી પાસે કેટલી મુશ્કેલી પડી ગઈ તમને? મોહમ્મદ શમી નથી, હાર્દિક પંડ્યા નથી, તમારી પાસે રાશિદ ખાન એક કોમન બોલર બની ગયો. તો તમારી બોલિંગ લાઇનઅપને એની જબરજસ્ત અસર થઈ અને એ અસર છેક સુધી આપણને જોવા મળી. આ ટીમ 89માં પણ ઓલ આઉટ થઈ ગઈ. આ ટીમ અમુક વખતે સામેની ટીમને આઉટ પણ ના કરી શકી. તો બધી જ રીતે પહેલી બેટિંગ કરીને ટીમ હારી, પહેલી ફિલ્ડિંગ કરીને ટીમ હારી. તો દરેક પરિસ્થિતિમાં, અને એ ગુજરાત ટાઇટન્સ ગુજરાતના મેદાન ઉપર સૌથી ઓછા રનમાં હારી. તો આ બધી પરિસ્થિતિને કારણે ગુજરાત ટાઇટન્સ પણ પાછળ ખેંચાતી કે ગુજરાતે 14માંથી માત્ર 5 જ મેચો જીતી. એવું નથી કે એની એબિલિટી નથી. જો આ ટીમની ઓપનિંગ બેટિંગ સારી થઈ હોત, જે છેલ્લે આપણને જોવા મળી, બંને સેન્ચુરી મારીને એવું આપણને કંઈક જોવા મળ્યું, but it was too late for the team to get revive. તો એ જો શરૂઆતથી જો આ રીતના પરિસ્થિતિ હોત તો કદાચ આ ટીમની સ્થિતિ સારી હોત. તો અહીંયા આગળ આ બે ટીમોની નિષ્ફળતામાં એક હાર્દિક પંડ્યા ફેક્ટર બી છે અને બીજું કે જે એમના જે બેટર્સ હતા did not perform. એના જે સ્ટ્રાઇક બોલર હતા રાશિદ ખાન જેવા, they have become ordinary. અને બાકીનું એમનો તમે સફર જુઓ. હા, તમારી પાસે શર્મા હતો, મોહિત શર્મા, એટલો બધો માર પડ્યો, એટલો બધો માર પડ્યો શરૂઆતની મેચોમાં કે હાઈએસ્ટ રન આપનાર ખેલાડી બની ગયો. 70 રન આપ્યા 4 ઓવર્સમાં. તમારી પાસે રાશિદ ખાન ટ્રમ્પ કાર્ડ હતો, એ ધોવાઈ ગયો. તમારા મોહિત શર્મા વિકેટ કીપર હતું, એ ધોવાઈ ગયો. પછી ભલે નો ડાઉટ કે એને વિકેટો મળવાની શરૂ થઈ, but then it was too late. તો હું માનું છું કે આ બધા કારણસર ગુજરાત અને મુંબઈ બંને ચેમ્પિયન ટીમો એ મારા ખ્યાલથી બહાર રહી. જી.
જી બિલકુલ, આપે ગુજરાતની વાત કરી તો અશોક, જેમ લાગે છે કે ગુજરાતને હાર્દિક પંડ્યા અને શમીની ગેરહાજરી નડી અને સાથે વાત કરીએ તો રણનીતિમાં કોચ નહેરાનો રોલ જે છે તે ઓછો જોવા મળ્યો.
Well, this is very important factor according to me. મારી દ્રષ્ટિએ આ પણ એક બહુ મહત્વનું ફેક્ટર છે, કારણ કે જ્યારે પહેલી પ્રેસ કોન્ફરન્સ તમે એટેન્ડ કરી તે વખતે બધા જ બેઠા હતા, મીન્સ એના જે સીઓ છે એ પણ બેઠા હતા, કોચ પણ બેઠા હતા, નેહરા પણ, એટલે નેહરા પણ બેઠા હતા, એવરીબડી વોઝ પ્રેઝન્ટ. અને ત્યારે પૂછવામાં આવ્યું, મોટા ભાગના જે સવાલો છે એ આશીષ નેહરાએ ટાળ્યા અને એણે સીઓ જે હતા એમને કીધું કે ભાઈ, તમે જવાબ આપવાના. તો એ પ્રમાણે ત્યાંથી જ ખબર પડી કે આ લોકો પાસિંગ the bucks થઈ રહ્યું છે. અમુક બાબતોના જે જવાબો હોવા જોઈએ એ જવાબો આશીષ નેહરા પાસે ના મળે. તો અહીંયા કસલન પણ બેઠા હતા તે વખતે, તો everybody was present in that press conference, પણ મોટાભાગના જવાબો જે આપ્યા એ જવાબો એમના સીઓએ આપ્યા. તો આ એક બહુ જ મહત્વની ઘટના બની ગઈ કે તમે ત્યાંથી જવાબ ત્યાં, એટલે ક્યાંક એમ લાગ્યું કે એ વસ્તુ કંઈક ડિસ્કસ થઈ હશે કે એનો જે વધારાનો રોલ છે નેહરાનો એ કદાચ એને લિમિટેડ કરવામાં આવ્યો. બીજું, સૌરવ ગાંગુલીનું સ્ટેટમેન્ટ હતું કે આશીષ નેહરાએ કેપ્ટનને ફ્રીલી ડિસિઝન લેવા દેવું જોઈએ, 24 કલાક એની પાછળ પાછળ ફરવું ના જોઈએ. કેવું સ્ટેટમેન્ટ હતું કે ભાઈ, Nehra should give captain a chance to perform. કારણ કે થતું હતું શું કે હાર્દિક પંડ્યા ગયા વખતે જ્યાં સુધી હતો, જ્યાં સુધી ટીમ ચેમ્પિયન બની, રનર્સ બની, ત્યાં સુધી ઓલવેઝ એની સાથે ને સાથે બાઉન્ડ્રી ઉપર ક્યાંક ને ક્યાંક સતત સૂચના આપતો જોવા મળતો હતો. આ વખતે થોડા રિસ્ટ્રિક્શન બી આવ્યા અને થોડું આમનું પણ ઓછું થયું, એટલે ક્યાંક આ એક ફેક્ટર ડેફિનેટલી આ ટીમની હારમાં કારણ બની ગયું, એમાં કોઈ બેમત નથી. કારણ કે તમને જે મેદાન પર ઇનપુટ તમારા જોઈએ એ મેદાન પર ઇનપુટ તમે એક વિચક્ષણ ખેલાડી, એક સારામાં સારો ખેલાડી, સારામાં સારો ઓલરાઉન્ડર અથવા કેપ્ટનશીપ મટીરિયલ હાર્દિક પંડ્યા, એને તમે આપતા હતા, એ તમે ગિલને ના આપી શકે. તો એ પણ એક ફેક્ટર ચોક્કસ બન્યું. જી.
જી બિલકુલ. અને અશોકજી, હવે વાત કરીએ પાંચવાની ચેમ્પિયન રહી ચૂકેલ ચેન્નાઈની, તો આમ તો ચેન્નાઈનું ટીમનું બહાર જવાનું જે કારણ છે તો એ કારણ MS Dhoni બન્યા તેવું આપને લાગ્યું? કારણ કે પહેલા જ બોલે સૌથી લાંબી સિક્સ મારી અને પછી બીજી જ કહી શકાય કે બીજા જ બોલે યશ દયાલની ઓવરમાં આઉટ થઈ જવું, આપને કયું કારણ લાગી રહ્યું છે?
નહીં, પહેલી વસ્તુ તમે જે કીધું એ તો કારણ છે જ, એમાં કોઈ બેમત નથી. કારણ કે અપેક્ષાઓ છે ને માણસની બહુ જ હોય છે, પર્ટિક્યુલરલી મહેન્દ્રસિંહ ધોની પાસેથી.
જી
એ રીતે એ દિવસે રમી રહ્યો હતો, he was fantastic અને બહુ જ સારામાં સારું પ્રદર્શન પણ એણે કર્યું હતું. અને સિક્સ મારી અને ત્યાર પછી યશ દયાલના બીજા બોલે આઉટ થતાની સંગાતે એમનો ફેસ તમે રીડ કરો કે એમને તમે જો ક્લોઝલી બતાવ્યા હોય તો જો પોતાની જાતને કર્સ કરતા હોય એવું આપણને જોવા મળ્યું. ફર્સ્ટ ટાઈમ MS Dhoni પોતાના આઉટ થવાથી આટલા વ્યથિત થયા હોય અથવા તો બબડતા બબડતા કંઈક બહાર નીકળ્યા હોય, મેં ફર્સ્ટ ટાઈમ જોયું. તો આ એક વસ્તુ બહુ જ અગત્યની, કારણ કે એક સિક્સરની જરૂર હતી. ત્યાર પછી તો બધું એકદમ ઈઝી હતું અને રન્સ પણ થઈ જાય એવા હતા, કોઈ એવું દબાણ હતું નહીં.
પણ એ ક્રુશિયલ ટાઈમે એ ના થયું. જાડેજા સામે ઉભા રહી ગયા, સામે વિકેટો પડતી ગઈ અને જે જોયું ત્યાર પછી જાડેજાને પણ બે બોલ મળ્યા, એ વખતે એ પણ શોટ મારી ના શકે. તો યસ, કહી શકાય કે MS Dhoni એનું કારણ બન્યા. પહેલી વાત, ભલે આપણે એમ કહીએ કે લેજન્ડ છે, બધું બરાબર છે, પણ when it comes to responsibility, it is responsibility. એમાં કોઈ બેમત નથી, પહેલી વાત. બીજું કે ચેન્નઈ સુપર કિંગ્સનું જે પ્રદર્શન હતું એ છેલ્લી ચાર મેચોમાં પ્રોબેબલી એમના ટોપ ક્લાસ બોલર્સ જે હતા, they have gone out. Mustafizur જતા રહ્યા, પછી એક બાંગ્લાદેશના બોલર એ જતા રહ્યા, પછી તમારા ચહલ જતા રહ્યા, તો એ બહુ મોટો ફટકો પડ્યો. એટલે છેલ્લી મેચોમાં એમનું પરફોર્મન્સ થોડુંક લથડ્યું. બીજું, they didn't have a very powerful opening batsman. Rachin Ravindran અને રહાણેની જોડી એ કશું જ ના કરી શકે એમ ચાલે. છેલ્લે છેલ્લે રચિત રવિન્દ્રન થોડું રમ્યો, otherwise Rachit had been flop. એની પછી ગાયકવાડ has been flop. તો આ જે ઉપરના ટોચના ક્રમના જે બેટર્સ છે એ કશું કરી શક્યા નહીં. To be very precise, Shivam Dube, the most and biggest failure. જે ગયા વખતે ચેમ્પિયનશિપ મટીરિયલ હતું અથવા શરૂઆતની મેચોમાં જબરજસ્ત રમતો હતો, એ ખેલાડી જો ભારતીય ટીમમાં સિલેક્ટ થયો ત્યાર પછી એની બધી જ ઇનિંગમાં ધબડકો. તો આ પણ એક નડ્યું. તો ચેન્નઈ સુપર કિંગના ઘણા બધા કારણો ભેગા કરીએ તો આપણે એમ કહી શકીએ કે આ ચેન્નઈમાં જો એને સિક્સ માર્યો તો ચોક્કસ એ ટોપ ફોરમાં તો આવી જ જાય. જી.
જી બિલકુલ. અને હવે વાત કરીએ પંજાબની. પંજાબની ટીમ કે જે 14માંથી માત્ર 5 જ મેચ જીતી અને નવમા ક્રમે રહી, કયા કારણ?
Punjab Kings has been very irregular right from beginning. એના કેપ્ટન પણ શિખર ધવન આયા અને પછી અંદર બહાર ગયા અને ત્યાર પછી બીજા કેપ્ટન આવ્યા અને ત્યાર પછી આખી ટીમની જે પરિસ્થિતિ તમે જુઓ તો એક બે ખેલાડી રમતા હતા. એ ટીમની અંદર પ્રભ સિમરન છે, બેરસ્ટો છે, જીતેશ છે, આશુતોષ છે, આ બધા ખેલાડીઓ ક્યાંક ને ક્યાંક they did not perform to their ability. અને એની અંદર બે જ ખેલાડીઓ એવા હતા કે જેની વાત કરીએ, એક હર્ષદીપ સિંહ હતા જોરદાર અને ત્યાર પછી આપણે સાઉથ આફ્રિકાના જે બોલર હતા એ હતા. એટલે બે બોલર રબાડા, ત્યાં એ બેની સામે જ બેની પેલા એનાથી જીતવાનું હતું, તો એ ક્યાંક ને ક્યાંક એટલું અસરકારક બન્યું નહીં અને they didn't have. અને અગેન શરૂઆતના ચાર બેટર્સ પરફોર્મ ના કર્યા. પછી શશાંક સિંહ આવ્યા પાછળથી, એણે કંઈક નવું બતાવ્યું, એણે કંઈક નવી ક્રિકેટ રમ્યા અને થોડી ઘણી મેચો એ લોકો જીત્યા. તો I think Punjab Kings were not, A team નહોતી કે જે ટોપમાં આવે, એ તો પહેલેથી લાગતું હતું. જે રીતે એમનું ટીમનું કોમ્બિનેશન હતું, that combination, same કરણને કેપ્ટન બનાવ્યા પછી ટીમમાં કોઈ ખાસ ફેરફારો ના આવ્યા. પહેલી બોલિંગ નાખે પેલો, પહેલી બેટિંગમાં આવી જાય, તો ક્યાંક બહુ જેને કહેવાય ને કે અનઇવન ટીમ હતી અને અનઇવન એમના નિર્ણયો જોવા મળ્યા પંજાબ.
જી બિલકુલ. અને હવે વાત કરીએ લખનૌના પ્રદર્શન વિશે. આપણે છેલ્લે છેલ્લે આ મેચોમાં જોયું કે લખનૌની ટીમમાં જે પ્રમાણે જોવા મળ્યું હતું કે કેપ્ટનની નારાજગી અને આ લખનૌનું જે પ્રદર્શન છે હંમેશા કેએલ રાહુલની નિષ્ફળતા ઉપર ઢોળી દેવામાં આવ્યા. આ કેટલું સાચું માની શકાય? અને આ ટીમે 14માંથી 7 મેચો જીતીને સાતમા ક્રમે રહી, આપનું શું માનવું છે?
સી, પહેલી વસ્તુ તો આ ટીમ સારી હતી, very very good team to be precise. Unfortunate part, જેમ આગળ આપણે ડિસ્કસ કરી કે જ્યારે તમારો કેપ્ટન ઓપનિંગ બેટ્સમેન હોય અને જ્યારે તે રન ના બનાવી શકે તો એ સમગ્ર ટીમનો ભાર એ બાકીના ખેલાડીઓ પર આવે છે. અહીંયા એ જ પરિસ્થિતિ થઈ.
જી.
કેએલ રાહુલ નેવર સક્સીડેડ. હમણાં છેલ્લે એને 50 રન માર્યા, ક્યાંય એ સફળ થયો નહીં કે જેણે પોતાની બેટિંગ લાઇનઅપ, બેટિંગના એબિલિટીથી જીતાડ્યા હોય.
હમ
તો હું માનું છું કે પંજાબનું જે એમની, અચ્છા, બીજું બોલિંગ ડિપાર્ટમેન્ટ, મોહસિન અને હેનરી બે બોલર સાથે તમે રમવા નીકળ્યા હતા. એક ખેલાડી પૂરન, કે પૂરન કન્સિસ્ટન્ટ રહ્યો, બાકી તમારી પાસે કોઈ કન્સિસ્ટન્ટ બેટ્સમેન હતો નહીં.
હમ
એક સેન્ચુરી ચોક્કસ જોવા મળી આપણને, પણ ક્યાંક ને ક્યાંક જોઈએ તો આ ટીમમાંથી કોઈ પણ ખેલાડી બહુ જ મોટા નામ હતા, but they did not perform. અને જ્યારે છેલ્લે જીતવાનું આવ્યું અને જે મીન્સ કે એમ લાગ્યું કે ચલો આ પાવર પ્લેમાં પહોંચી, અરે પેલા એમાં ટોપ ફોરમાં પહોંચી જાય ક્વોલિફાયરમાં, એ વખતે જે આપણે ઝઘડો જોયો, જે મેચ હાથમાંથી નીકળી ગઈ અને પછી જે એના સીઈઓ સાથેની જે માથાકૂટ થઈ, ત્યાર પછી ટીમનો મોરલ એકદમ ડાઉન જોવા મળે અને અલ્ટિમેટલી આખી ટીમ ડિમોરલાઇઝ થઈ ગઈ. અધરવાઇઝ આ ટીમની અપેક્ષાથી ઠીક છે, એટલી સ્ટ્રોંગ ટીમ નથી, but they still have that chance કે આવી શકે એવી સ્થિતિમાં હતી. પણ Lucknow again has been failed because of his captain. Captain has to be blamed here, કારણ કે કેપ્ટન ઓપનિંગ બેટ્સમેન જ્યારે હોય ત્યારે he has to take the advantage of the first six overs of power play.
hmm
એમાં જો એડવાન્ટેજ જે ટીમો નથી લઈ શકી એ પછી કાળક્રમે ટીમો ભૂસાઈ ગઈ છે. હવે નવા પેરામીટર્સ આવી ગયા છે. જે રીતે હૈદરાબાદે રમવાનું શરૂ કર્યું ને હૈદરાબાદે જે રીતે પાવર પ્લેની અંદર ધમાલ મચાવવાની શરૂ કરી, એટલે બાકી બધા બેટ્સમેનો પર આડકતરું દબાણ છે કે આટલા રન બનવા જોઈએ. તો હું માનું છું કે લખનૌની ટીમ પણ એમાં ક્યાંક થોડીક નબળી પડી. અધરવાઇઝ આ ટીમ હતું કે 3 વર્ષ પહેલા જયારે જોડે ગુજરાતની સાથે ત્યારે હતું કે આ ટીમ અહીંયા બહુ સારું પ્રદર્શન કરશે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે કેએલ રાહુલની જે ભૂમિકા હતી એ ભૂમિકા ઉપર એના ફ્રેન્ચાઇઝી છે એમને જ સવાલો ઉઠવા લાગ્યા છે. તો હું નથી માનતો કે એનો કોન્ફિડન્સ બાકીની ટીમ અથવા બાકીની ટીમનો કોન્ફિડન્સ એણે ગેઇન કરી શક્યો હોય. તો અલ્ટિમેટલી ટીમ ડીડન્ટ વર્ક. તો ટીમ વર્ક કરવું જોઈએ એ કેપ્ટનની જવાબદારી છે. માથા ઉપર લટકતી તલવાર હોય તમારી પાસે માલિકોની, તો પછી પરફોર્મન્સ ઉપર એની અસર થાય છે, એ પણ અહીંયા જોવાની જરૂર છે. જી.
જી જી બિલકુલ. અને હવે વાત કરીએ દિલ્હીની. પોન્ટિંગ અને ગાંગુલીની જે રણનીતિ છે દિલ્હીને જીતાડવામાં સફળ ના રહી એવું લાગ્યું, કારણ કે આ ટીમે પ્રદર્શન પણ ખૂબ જ સારું કર્યું. 14માંથી 7 મેચો જીતીને કહી શકાય કે તેમણે પ્રદર્શન તો સારું કર્યું, પરંતુ રણનીતિ અહીંયા કામ ના લાગી. દિલ્હી કેમ હાર્યું?
દિલ્હીનું બહુ રસપ્રદ કારણ છે અને એનું એવું છે કે ભાઈ, બીસીસીઆઈ ને રિષભ પંતને એક બેટ્સમેન તરીકે એસ્ટાબ્લિશ કરવો હતો અને વિકેટ કીપર તરીકે, કારણ કે એ ફિટનેસ પછી કેટલું સારું રમી શકે છે એ જોવું હતું. So this the first reason. તો એને કેપ્ટન તરીકે લાવવામાં આવ્યા. He played very well. એણે રન્સ પણ બનાવ્યા, રનિંગ બિટવીન વિકેટ કરી, વિકેટ કીપિંગ સારું કર્યું, પરફેક્શન સાથે રમ્યો, એણે પોતે મેચને જીતાડી. So everything was up to date. એટલે ભારતને એક વિકેટ કીપરની જે જરૂર હતી એ વિકેટ કીપર કદાચ રિષભ પંતમાં એ લોકોએ શોધી કાઢી કે now Rishabh Pant is fit. તો એનો એક મુખ્ય હેતુ હતો કે રિષભ પંત ફિટનેસ એની કેવી છે એ જાણ, કારણ કે વર્લ્ડ કપમાં તો સિલેક્ટ કરી લીધો એને, પણ એની ફિટનેસ છે કે નહીં અથવા તો ક્યાંક કઈ એને તકલીફ તો નથી. તો એની રનિંગ બિટવીન વિકેટ સારી જોવા મળી, એનું કેચિંગ સારું જોવા મળ્યું, એનું ડાઇવિંગ સારું જોવા મળ્યું એની. તો એને એક ખેલાડી તરીકે this is the plus point. અચ્છા, બીજું કે એમને અગેન સેમ પ્રોબ્લેમ જે આપણે આગળ જોઈએ છે કે ભાઈ, ઓપનિંગ બેટ્સમેનો નિષ્ફળ, વોર્નર સતત નિષ્ફળ ગયો, પૃથ્વી શો સતત નિષ્ફળ ગયો. તો આ બધા ખેલાડીઓએ ક્યાંય ઓપનિંગમાં દિલ્હીને બહુ સારું પ્રદર્શન આપ્યું નહીં. આ જે એક બે જે પરફોર્મન્સ આપણે જોયા છે અથવા તો જે રીતે સાત મેચો દિલ્હી જીતી છે, એમાં ઘણી વખત એવું સામેની ટીમ પડી ગઈ હોય અથવા તો નબળી થઈ જાય કે કોઈ કારણસર એ થઈ જાય, તો ક્યાંક ને ક્યાંક એ લોકો જીતી ગયા. બાકી એકચ્યુઅલી જોવા જાવ તો એ લોકોનો જે બેટિંગ પાવર છે, batting power is always a concern, અને એ કન્સર્નના કારણે આ ટીમ થોડી બેકફૂટ ઉપર રહી. બોલિંગ સારી હતી, સ્પિનર સારા હતા, ફાસ્ટ બોલર્સ પણ સારા હતા, બોલિંગ સારી હતી, but batsman have let them down. અને બીજું કે પોન્ટિંગ અને સૌરવ ગાંગુલીની જે કંઈ રણનીતિ હોય, કોઈ પણ કેપ્ટનની રણનીતિ સફળ ત્યારે જ ગણાય કે જ્યારે એ ટીમ જીતે. તમે 14માંથી સાત મેચો જીતીને જો એમ કહેતા હોય કે રણનીતિ સાચી છે, તો રણનીતિ મારી દૃષ્ટિએ સાચી ના ગણી શકાય. એટલે અહીંયા આગળ બીજું કે ઘણા બધા કેપ્ટન્સની સાથે સાથે even the coaches are to be blamed. આ બધા જે મેન્ટર્સ છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક બ્લેમ પામે છે, કારણ કે આજે સૌરવ ગાંગુલી અને પોન્ટિંગ જેવા જો જબરદસ્ત તમારી પાસે મેન્ટર્સ હોય તો we expect that it should come in play. અચ્છા, બીજું તમે જો ભૂતકાળમાં આ જ્યારે ગુજરાત ચેમ્પિયન બન્યું ત્યારે નહેરાએ એકદમ રો ટીમ હતી, કોઈ પ્રખ્યાત ખેલાડી નહોતો, તે છતાં coach who has made them play અને ટીમ ચેમ્પિયન બની. તો એ છે એમના કોચને પણ એટલી દાટ પડવી જોઈએ કે ભાઈ હા, તમે તમારી ટીમને છેક સુધી લઈ જઈ શક્યા નથી.
જી બિલકુલ અશોકજી, અને જે પ્રમાણે આજે આપે જણાવ્યું, આપણે હંમેશા ચર્ચા કરી કે કઈ ટીમો જે જીતી છે તેના વિશે ચર્ચા કરી, પરંતુ આજની આ ચર્ચા ખૂબ જ મહત્વપૂર્ણ રહી કે કઈ જે છ ટીમો જે છે જે ખરેખર ટોચની ટીમમાં આવી શકે એમ હતી તેના ના આવવાના કયા કારણો છે, એના અંગે આપે વિસ્તૃત માહિતી આપી અને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી, Thank you.
તો Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ 2024ના કાર્યક્રમમાં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.